વરાછામાં આવેલ જગદીશનગર ચોપાટીમાં નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક ઈસમની ચપ્પુના ઘા મારીને હત્યા કરાતા ચકચાર મચી હતી. તો પોલીસે હત્યારાઓમાં દસ બાળ કિશોર છે, જ્યારે બેની પોલીસે ધરપકડ કરી છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યા ઈસમોનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ચાર યુવાનો પર ચપ્પુ, લાકડાના ફટકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો. એક યુવક પ્રદીપ કરિંગા ચૌધરીનું મોત નીપજ્યું હતું. હુમલાખોરોમાં દસ કિશોરો સહિત બાર હત્યારા હોય વિક્રમ નામના ઈસમે મૃતકને ચપ્પુના ઘા મારતા મોતને ભેટ્યો હતો. હાલ તો વરાછા પોલીસે વિક્રમ નારાયણ સોલંકી અને ભીમ ભરત રાઠોડને ઝડપી પાડ્યા છે, જ્યારે આ મામલે વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.